નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર દસ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને ત્રાણું રૂપિયા, ચણા બારસોથી ચૌદસો ને બાસઠ, બાજરો ત્રણસો સાઠથી ચારસો ને સાઠ. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી એકવીસો ને પિસ્તાલીસ રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો ને દસ, મગફળી ઝીણી ચૌદસો નેવુંથી સોળસો ને અગિયાર, મગફળી જાડી આઠસોથી અગિયારસો એકોતેર, ધાણા બારસો પચાસથી ચૌદસો એંસી, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો ચોરાણું, તલ બે હજારથી ચોવીસો ને સત્તાણું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો રૂપિયા, એરંડા અગિયારસોથી તેરસો ને ચાર, જુવાર પાંચસોથી આઠસો ને પાંચ, મગ તેરસોથી સત્તરસો બાવીસ, તલકાળા છવ્વીસોથી સાડત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસોથી ઊંચો ભાવ સોળસો ને પચાસ રૂપિયા, મગ પંદરસોથી સત્તરસો રૂપિયા, અડદ બસો પચાસથી પંદરસો પંચ્યાસી, ઘઉં પાંચસોથી પાંચસો ને એંસી, ચણા તેરસો સિત્તેરથી ચૌદસો ને પચાસ, મગફળી ઝીણી નવસોથી ચૌદસો પંદર, સિંગદાણા એક હજારથી એક હજાર ને ચાલીસ, અજમો એકવીસો પચાસથી ઓગણત્રીસો સિત્તેર, એરંડા એક હજાર ત્રીસથી બારસો સિત્તોતેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી સોળસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો પચાસ રૂપિયાથી નવસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને નેવું રૂપિયા, તલી બાવીસોથી પચીસો ને સાઠ, લસણ બે હજારથી એકાવનસો ને દસ, ધાણા છસો પચાસથી તેરસો ને નેવું. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ સોળસો ને પંચાવન રૂપિયા, તલ સફેદ પંદરસોથી પચીસો ને બત્રીસ, તલ કાળા સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને પાસઠ, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો પંચ્યાસી, ચણા એક હજારથી ચૌદસો પચાસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી પંદરસો રૂપિયા, મગફળી જાડી પાંચસો પંચાવનથી અગિયારસો ને સિત્તેર, રજકાનું બી એકતાલીસોથી એકતાલીસો રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને પંચાવન.
ધાણા નવસોથી અગિયારસો ચુમ્માલીસ, મેથી અગિયારસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર નવસો રૂપિયા. વરિયાળી એક હજારથી તેરસો રૂપિયા, રાઈ નવસોથી અગિયારસો પંચાણું. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો બેતાલીસથી ઊંચો ભાવ પાંચસો ને ચોરાણું રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો ચોવીસ, કપાસ બારસો અગિયારથી સોળસો અગિયાર, મગફળી ઝીણી આઠસો એકવીસથી તેરસો છપ્પન, મગફળી જાડી છસો પચાસથી અગિયારસો એકાણું, કલંજી એક હજારથી સાડત્રીસો એકાણું, એરંડા અગિયારસો એકત્રીસથી તેરસો ને એક, તલકાળા છવ્વીસો છવ્વીસથી આડત્રીસો ને એક, તલ અઢારસો છવ્વીસથી પચીસો એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ને એકવીસ રૂપિયા. ધાણા આઠસોથી સોળસો અગિયાર, ધાણી એક હજારથી પંદરસો એકવીસ, મકાઈ છસોથી છસો એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો બસો એક્યાસી રૂપિયાથી નવસો ને એક રૂપિયો, ચણા તેરસો એકથી પંદરસો છ, અડદ અગિયારસો એકથી પંદરસો એક, મગ એક હજાર એકાણુંથી સોળસો અગિયાર. તુવેરની વાત કરીએ તો સોળસો અગિયારથી બે હજાર ને એકતાલીસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી નવસો ને એક, વાલ અગિયારસોથી બે હજાર છોતેર, રાઈ તેરસો એકસાઠથી તેરસો ને એકસાઠ, ચણા સફેદ ચૌદસો એકથી અઠાવીસો અગિયાર, રાયડો એક હજાર એકોતેરથી એક હજાર ને એકોતેર, લસણ પંદરસો એકાણુંથી પાંચ હજાર ને એકાવન, વટાણા ઓગણીસો એકથી ઓગણીસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.